હા, અમદાવાદના ગલીએ ગલીએ ફરે છે. જે ખોટા કામ કરતા હોય, જે પાપ કરતા હોય, જે લોકો આ દુનિયામાં દુષ્ટ કર્મ કરતા હોય, એને સમજી જવું જોઈએ કે ભગવાન નીકળે છે ચેકિંગમાં, ભગવાન નજર નાખવા માટે. અને એટલા માટે ભગવાનને અહીંયાથી હવે રથમાં જ્યારે બિરાજમાન કરવાના હોય, ભગવાનનું સુંદર ગાન થઈ રહ્યું હોય, રથ અહીંયા પ્રતીક્ષા કરતો હોય, કારણ કે આજથી 5500 વર્ષ પહેલાં ભગવાન રથમાં બેઠા હતા અને સારથી બન્યા હતા. આજે ભગવાન રાજા બની અને રથમાં બેસવાના છે. અને એ ભગવાન જ્યારે રાજા બનીને રથમાં બેસવાના હોય ત્યારે સમગ્ર વાતાવરણ એ અહીંયા ઉત્સાહમય બની ગયું છે. ભગવાનને અહીંયા સુંદર મજાને પવન નાખવામાં આવ્યો છે અને ચમર ઢોળવામાં આવે છે. ભગવાનની આ વિધિમાં અનેક પ્રકારના સાધુ સંતો મહંતો જોડાયા છે, અનેક શ્રેષ્ઠીઓ પણ જોડાયા છે, આ મંદિરના અનેક ટ્રસ્ટીઓ પણ જોડાયા છે. ભગવાન સ્વરૂપને ધીમે ધીમે રથમાં આરૂઢ કરવા માટે મહંત દિલીપદાસજી સહિત અનેક મહાનુભાવો મંદિરમાંથી રથ તરફ પ્રયાણ કરી રહ્યા છે. ભગવાનના સ્વરૂપને એ લોકો અહીંયા સુરથી વધાવે છે. ભગવાનના સ્વરૂપને અહીંયા એ લોકો આ આનંદમાં અને આનંદમાં પોતાના બે હાથ વડે સુંદર મજાના સંગીતના માધ્યમથી ભગવાનને વધાવે છે. કોઈ કાશી જોડા વગાડે છે, કોઈ ખંજરી વગાડે છે, કોઈ ઢોલ વગાડે છે અને ભગવાનનું અહીંયા સુંદર મજાનું રથમાં આગમન થઈ રહ્યું છે. ભગવાન
નંદીઘોષ નામનો આ રથ છે કે જેમાં ત્રૈલોક્ય મોહિની નામનો ધ્વજ છે. લાલ અને પીળા રંગથી સુશોભિત આ રથ છે અને સારથી સ્વયં દારૂક છે. જય વિજય દ્વારપાલ છે અને દોરડું શંખચૂડ છે. સ્વયં ગરુડ આ રથની રક્ષા કરે છે. શંખ બલાહક શ્વેત હરિદાસ્યો જેના સફેદ અશ્વો છે અને આ રથના 16 પૈડાઓ છે.
અહીંયા તો પોતાની બેનને ભગવાન એટલો પ્રેમ કરે છે, પોતાની સાથે અને સાથે રાખે છે. એવા સુભદ્રાજી,
બહેન સુભદ્રાજી ધીરે ધીરે રથ તરફ પ્રયાણ કરી રહ્યા છે અને તેની આગેવાની વાદ્યયંત્ર દ્વારા ખૂબ જ ઉત્સાહથી ખેલૈયાઓ કરી રહ્યા છે. ખૂબ જ ઉત્સાહથી ઢોલ નગારાના અવાજ સાથે સંતો મહંતોની ઉપસ્થિતિની અંદર બહેન સુભદ્રાજીને રથ તરફ લઈ જવામાં આવ્યા છે.
એ આજ અષાઢી બીજ છે,
વૈદિક મંત્રોચ્ચાર સાથે બહેન સુભદ્રાજીનું રથ તરફ પ્રયાણ કરાવવામાં આવી રહ્યું છે. જે બહેન સુભદ્રાનો જે રથ છે તેને દેવદલન અથવા પદ્મધ્વજ તરીકે ઓળખવામાં આવે છે. અને આ ધ્વજ જે આપણે જોઈ રહ્યા છે તેને નંદિક અથવા નંદ્રિકા કહેવામાં આવે છે. લાલ એટલે કે રક્ત રંગથી સુશોભિત આ રથ છે અને અર્જુન સ્વયં તેમના સારથી છે. રથને ખેંચવા માટે જે દોરડું લગાવવામાં આવ્યું છે તેને સ્વર્ણ ચૂડા કહેવામાં આવે છે અને તેમાં જે અશ્વ જોડેલા છે તે રોચિક, મોચિક, જીતા, અપરાજિતા એવા ભૂરા અશ્વ લગાવવામાં આવ્યા છે અને આ રથના 12 પૈડા છે તેવું કહેવામાં આવે છે.
જે કાળક્રમે વિસરાતી ગઈ, ભૂલાતી ગઈ અને કાળની ઊંડી ગર્તામાં ધકેલાઈ ગઈ. ઇતિહાસના પાનાઓ સાથે કાન માંડીએ છીએ ત્યારે અતીતની આંગળી પકડીને વર્તમાન સુધી એવી અનેક ઘટનાઓ જન્મી અને નષ્ટ પામી, પણ મોટા ધુરંધરોને જેણે ધરાશાયી કર્યા, મોટી મહેલાતોને જેણે ભય ભેગી કરી, મોટા નગરો પણ જમીનદોસ્ત થયા. કાળની થપાટ પડે ત્યારે ઇતિહાસના પાના પણ ફાટીને ખોવાઈ જાય છે. આ મહાન ઘટનાઓ, બનાવો અને તવારીખો ઇતિહાસના પાના ઉપર થોડી ઘણી સંગ્રહાય છે, પણ એથી બહુ ઓછી ઘટનાઓ છે જેણે વિશ્વની સમગ્ર પ્રજાની ચેતના પર અસર કરી હોય. દીદાર કૃષ્ણ તેરા એક વાર જો દિખા જા, દર્શન કી પ્યાસ એક વાર તો દિખા જા, ગૌરવ ભરી ગીતા વહ ફિર ભી હમેં સુના જા, ગારત બનાઈએ ભારત અભી હમેં દેતા જા, અભી હમેં દેતા જા. એવા ભગવાન કૃષ્ણની સાથે બલરામજી પણ હવે રથ પર આરૂઢ થવા માટે જઈ રહ્યા છે. ભગવાન બલરામ હળપતિ જેને કહેવામાં આવે છે, પોતાના ખભે હળ રાખી અને ખેડૂતોના ઈષ્ટદેવતા કહેવામાં આવે છે. આમ તો ખેડૂત એ હળપતિ કહેવાય. હળપતિ એ કટક પણ છે. ભગવાને આ સુંદર મજાની એ હળપતિ પણ બન્યા છે. આજે આપણે બલરામ રેવતીજી સાથે બિરાજમાન છે. અહીંયા પણ બળભદ્રજી એમ કહેવાય કે બિરાજમાન થઈ અને પોતાની ભાઈ અને બહેન સાથે ફરવા નીકળી રહ્યા છે.
કૃષ્ણની વાત કરીએ તો કૃષ્ણના નામમાં જ તેના ગુણો છુપાયેલા છે. કર્ષયતિ ઇતિ કૃષ્ણ, જે ખેંચે છે, જે આકર્ષે છે તે કૃષ્ણ, તે શ્યામસુંદર, તે મુરારી.
જે આપણને તેની લીલાઓથી ખેંચે છે, જે આપણને બોધપાઠથી ખેંચે છે.